સૌપ્રથમ આદરી ગામને આંગણે ભાડા ગામમાંથી ઉપસ્થિત સમસ્ત રામા મંડળ ટીમને હું આદરી ગામ વતી ખૂબ ખૂબ આવકારું છું. અને હમણાં શરૂઆતમાં ભાઈ કહેતા હતા કે ભાઈ શરૂઆત છે, એટલે ઢગલો વરસ છે, એમાં ચિંતા કરો માં તમે. આ આદરી છે. આદરી ગામને આંગણે જ્યારે રામદેવજી મહારાજ ની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે આજે સંપન્ન થઈ હોય, 3 દિવસ સતત ભૂદેવોના આશીર્વાદથી સતત કાર્ય અમારા ગામના લોકોએ અને 46 જોડિયા બેઠા હતા, એમણે સતત પરિશ્રમ કરી અને આ કાર્ય પૂરું કર્યું છે. ભાઈ શાંતિ રાખો. આ શરૂઆતમાં કીધું એમ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા શું, 3/5/2023 નો દિવસ છે આજે. મિત્રો, એ દિવસ યાદ કરતા હું ખૂબ આજે આનંદ થાય છે મને. 3/5/74 ને અહીંયા જ્યારે રામદેવજી મહારાજ પધાર્યા છે ત્યાં મંડપ આપણે ઊભો થયો હતો ને અહીંયા આપણે મળ્યા હતા. આજે 49 વર્ષ પૂરા થઈ અને આવતીકાલે 50 વર્ષમાં પ્રવેશ કરશે. ત્યારે અહીંયા મંડપ કરવામાં આવ્યો હતો અને મંડપ પણ 25 દિવસના ગાળામાં 60 વર્ષથી નીચેના માણસો એને આ મંડપ યાદ નહીં હોય, પણ બરાબર મને 14 વર્ષનો હતો આ મંડપ મેં બરાબર માણ્યો છે, એટલે હું યાદ એટલા માટે કરાવું છું. મારી બહેનો માતાઓ બેઠી છે, વડીલો બેઠા છે, યુવાનો બેઠા છે કે મંડપ આ જગ્યા ઉપર જે માહોલ હતો જે વખતનો એ ખરેખર અત્યારે યાદ કરીએ તો કે એવું હશે, પણ 49 વર્ષ થયા છતાં પણ મારી નજરની સામે તરે છે આ મંડપ. મિત્રો, મેં કીધું હતું પહેલે દિવસે ગામની મિટિંગની અંદર કે ભાઈ 74ની અંદર ગામમાં રામદેવજી મહારાજના આખું ગામ મય બની ગયું હતું 15 દિવસ. એમાં આજે મને કહેતા આનંદ, 3 દિવસથી મારું ગામ છે રામદેવજી મય બની છે, બધું મૂકીને અહીંયા તમે અમારી સાથે રોજ બેસે છે. એટલે પહેલાં તો હું ગામના લોકોને, વડીલોને, માતાઓને બધે બે હાથ જોડી અને ખૂબ ખૂબ ગામનો ધન્યવાદ માગું કે મારો આભાર માનું છું કે આ ગામે આજે કીધું કે આખો દિવસ પાડવાનો છે તો કોઈ દુકાન પણ ખુલી નથી.
આ આદરીની અંદર 49 વર્ષે આજે ફરી દિવસ આવ્યો છે. બહેનો મિત્રો, એ દિવસ ક્યારેય ભૂલી શકાય નહીં. અને જે તે વખતે મારા ભક્તજન હતું એની સ્થિતિ પ્રમાણે એને એક નાનું મંદિર અને એક નાની મૂર્તિ પધરાવી અને અહીંયા રાખવામાં આવેલું હતું. પણ મેં કીધું 4 મહિના પહેલા રામાપીર ભક્તો છે એ પણ એ જાગૃત છે, મને મળવા આવ્યા કે રાશિભાઈ આ બાપાનું કંઈક કરવું છે. હું બીજે દિવસે અહીંયા જોવા આવ્યો ત્યારે સ્થિતિ શું હતી આપને બધા જાણીએ છીએ આ જગ્યાની. અને મેં જોઈને કીધું તો કે અમારી પાસે કંઈ છે નહીં, હું કાંઈ ચિંતા કરો માં, આવતીકાલે કોઈ કારીગરને બોલાવો, બે મંદિરના ફોટા મગાવો. બીજે દિવસે અમારા બાજુમાં જ કોળી સમાજના કારીગર છે, ડારી ગામમાંથી આવે છે, એ આવ્યા અને મેં નકશો એને આપ્યો મને કે હું મંદિર આ બનાવવાનું છે, કાલથી તું ચાલુ કરી દે. અને મેં કીધું ગામમાં એમ કીધું કે ભાઈ મંદિર ચાલુ છે, કોઈને પૈસા ફાળો કરવા કોઈ આવશે નહીં, સામે જઈને લખાવી દેજો. આજે મિત્રો મને કહેતા આનંદ છે કે મંદિરનો પાયો નાખ્યો અને આજે જ્યારે પ્રતિષ્ઠા પૂર્ણ કરી છે ત્યારે લગભગ અમારી પાસે આંકડો નથી પણ 12 લાખ રૂપિયાનો ખર્ચો આપણી પાસે આજે થવાનો છે. ત્યારે મિત્રો રૂપિયા ઘટતા નથી, આદરીમાં કોઈ દી ઘટતા નથી. આદરી ગામની અંદર રામાપીરનો પરચો છે. રામાપીરના પરચા હું તમને બે વાત કરીશ અત્યારે કે 2 દિવસમાં ક્યાં પરચા તમને મળ્યા છે. શોભા યાત્રા પેલી તારીખે જ્યારે 4 વાગે નીકળતી હતી ગામના ઝાપામાંથી, હજારોની મેદની હતી, બાળકો હતા અને બે ખૂટિયા ઝઘડતા એની વચ્ચે કરી ગયા. અને સ્થિતિ શું થઈ? એક માણસને ઈજા ન થઈ, એક દીકરી ખાલી સાઈડમાં પડી ગઈ. અને મિત્રો આ રામાપીરનો પરચો નહીં તો બીજું શું હોય? આ આપણી મારી નજરનો દાખલો છે, તમારા બધા નજરની સામેનો દાખલો છે. અને આજનો એક કિસ્સો કહું તો અદ્ભુત કિસ્સો છે. મારા રામા મંડળના ભાઈઓ પણ બેઠા છે, મારું ગામ બેઠું છે. આજનો કિસ્સો જ્યારે 12:30ના મુહૂર્તે ઉક્ત સૂર્ય જ્યારે તપતો હોય ત્યારે મીંડું ચડાવવાનું હતું. મીંડાનું વજન હતું ને 80 કિલો વજન છે. અને અમે જેસીબીથી ઉપર ચડાવ્યું, પણ ત્યાંથી તો ટોચ હતી, ચડવા માટે સીડીએ જવાનું હતું. તો અમે તો કોથરાને બરાબર બનાવ્યું, આપણે લોકો કૂવો ખોદતા હોય ને ગાયણી કરતા હોય ને એમ રીતે બનાવ્યું, ત્યાંથી ખીચી લેશું ઉપર. પણ એ મિત્રો આજે કારીગરને યાદ કરું છું, અહીં બેઠો છે.
એને એમ કીધું કે બાપા મને છૂટ આપો તો મારે ખંભે લઈને હું સીડીએ ચડી જાઉં. હું કહું તારો 50 કિલો વજન છે ને 80 કિલો તો આનું વજન છે, તો તું ક્યાંથી ઉપાડી શકીશ? તો કે એક વખત રજા આપો રામાપીરનું નામ લઈને. અને મેં એમ કીધું કે ચડી જા. ત્યારે 5 જણાએ મીંડું ખંભે મૂક્યું ને એ માણસ સીડીએ સડે રાટ ગયો. એ મિત્રો રામાપીરનો આજે જાગતો દાખલો છે, આજનો જ દાખલો 12:30 વાગે. એટલે એને પણ હું વિનંતી કરું છું, અહીં બેઠો હોય તો ભાઈ આવે અને એનું પણ એક શાલ ઓઢાડીને સન્માન કરો. નારાયણભાઈને હું કહું, મારા ઉપસરપંચને કે ભાઈનું સ્વાગત કરે. નહીં, તમે કરી નાખો, ફોટો બોટો પાડી દો એટલે એને બતાવવા થાય. આ જીવતો દાખલો છે આજે આદરીનો. આદરીની અંદર જ્યારે એકતા થઈને આખું ગામ રંગે ચંગે મંડાણું છે, ત્યારે આજે આ જાફરાબાદ તાલુકામાંથી આવે છે, એટલે આ તાલુકાની તમને તાસીરની ખબર ન હોય, પણ આહિર સમાજનું ગામ છે, 8000ની વસ્તી છે અને અહીં સમરસ ચાલે છે, બધું સમરસ, કોઈ વિવાદ નથી ગામની અંદર. અને હું છું અહીંયા 38 વર્ષથી સરપંચ છું, 38 વર્ષ થયા. આ કોઈ નાની વાત નથી. હમણાં 40 વર્ષ પૂરા થાય એટલે મેં એક વાત કરી ત્યાં આજે ગામને હું કહેવા માંગુ છું કે મને 40 વર્ષ પૂરા થશે એટલે હું કામ કરી શકું એમ નથી. મારી પંચાયતની બોડી છે ત્યાં સુધી કામ કરશે, પણ મારી ઈચ્છા હતી કે મારું રામદેવજીનું ને રાધે કૃષ્ણનું મંદિર ને મારે રામદેવ પીરનું મંદિર બની જાય, એ મારી એક અપેક્ષા હતી. પણ બે મંદિરનું આજે પરિપૂર્ણ થયું છે. 1 કરોડને ખર્ચે આપણે રામ મંદિર અને રાધાકૃષ્ણનું અને આહિર સમાજ બનાવ્યો છે, એમાં મિત્રો 1 કરોડનો ખર્ચો થયો છે. ને આ ગામની અંદર આજે આ ભવ્ય રામદેવજીનું પ્રતિષ્ઠા થઈ છે આજે, ત્યારે એ ગામ ને મેં કીધેલું કે આ બે કાર્ય હું પૂર્ણ કરી દેવાનો છું, પણ મેં નથી કર્યા. મેં ગામને પગે લાગીને આજ કીધું છે કે તમે ખૂબ અહીંયાથી મારી બેન દીકરીઓ છે ને, ખાલી આ ગ્રાઉન્ડની અંદર કાંકરા હતા ને એ પણ તડકી વેરા વીણતી હતી, ઘરે કામ નહોતું કર્યું પણ અહીંયા વીણતી હતી. અને મારા ગામની બહેનોને મારે અહીંયા ધન્યવાદ આપવા છે કે ગામની અંદર અલગ અલગ ગોપી મંડળો પણ ચાલે છે. હમણાં જ તુલસી વિવાહ પણ થયા, ગામે રંગે ચંગે આપણો પ્રસંગ કર્યો. એ ગોપી મંડળની બહેનો મને આવી કે રાશિભાઈ અમારી પાસે પૈસા છે તો અમારે તમને આપવા છે.
હું તમારે ક્યાં કે રામ આપણે રામજી મંદિર, રામ મંદિરની અંદર મારે પૈસા અમે બોલ્યા હતા. એટલે મિત્રો આજે 51,000 રૂપિયા રામ મંદિરમાં એની આજે રોકડા આપ્યા છે આ ગોપી મંડળે. અને બીજું એમ કીધું કે અહીંયાથી અમે ખાલી હાથ નથી જવાના, અમારે રામદેવ પીરને પણ ફૂલની પાંખડી ગોપી મંડળે આપવાની છે. તો 10,000 રૂપિયા અહીં રામદેવ પીરને આજે અર્પણ કરીને પહોંચ આપી છે અમે. ત્યાં બીજા બેન આવ્યા કે અમારું પણ સોમનાથ ગોપી મંડળ હાલે. હું કહું કહેવાનું શું છે બોલો? તો કે 5100 રૂપિયા અમારે દેવાના છે, એ આપી ગયા. પણ મેં શરૂઆતમાં કીધું હતું, આ એટલા માટે જાહેરાત કરી છે કે કોઈ પણ 25,000નો ફાળો હોય કે લાખનો ફાળો હોય તો માઇક ઉપરથી જાહેર નથી કર્યો અમે. આ બે જ નામ એટલા માટે જાહેર કર્યા છે કે અમારી બહેનોની મહેનત છે ગામની અંદર. અને કાલે મારી બહેનો અહીં રાસડે રમતી હતી તો હું જોતો હતો આખું ગ્રાઉન્ડ. જ્યારે નવરાત્રિનો દિવસ હોય, સાક્ષાત રામાપીરીમાં બિરાજતા હોય ને એ રીતે રમતી હતી, ત્યારે ખૂબ મને આનંદ થાય છે, મને લાગણી થાય છે. ત્યારે રામાપીરના ભક્તગણ આપણે ભલે ઓછા પણ હોય પણ એને પણ મારે કહેવું છે ને ગામ લોકોને પણ કહેવું છે કે આ મંદિર ભવ્ય અત્યારે તમને સોંપ્યું છે તૈયાર કરીને, એ જવાબદારી ભક્તગણની ને આપણી બધાની છે. દર બીજે ત્યાં પાઠ ભરાય છે, પણ ભવ્ય રીતે ભરાય, ભવ્ય રીતે રામાપીરના સાનિધ્યમાં લોકો મળે. મિત્રો, આપણા ગામની ખાસિયત રહી છે, અમાસને દિવસે મહાકાળી માના સાનિધ્યમાં પૂજન થાય છે ગામ સમસ્ત, અને 1985થી પૂજન ચાલે છે, કોઈ મહિનો ખાલી નથી ગયો. આ નાની વાત નથી. બીજું, રામ મંદિરમાં દર પૂનમે આપણે ધજા ચડાવીએ છીએ અને સત્યનારાયણની કથા કરીએ છીએ. અને હવે આ ત્રીજું મંદિર આપણું છે, એમાં દર બીજે મારું ગામ એમાં સહકાર આપીને ભક્ત થોડા જાગૃત થાય. ત્યારે મારી ઈચ્છા આ બે મંદિરોની હતી, ગામની હતી, કારણ કે હું હવે કામ કરી શકું એવી સ્થિતિ નથી. મારી પણ ઉંમર થઈ છે. હું 25 વર્ષ હતો સરપંચ થયો તો અત્યારે 63મું વર્ષ મને હાલે છે. હું ધારાસભ્ય થયો, ચેરમેન થયો, સરકારમાં ગયો, કેટલા હોદ્દા મેં ભોગવ્યા છે. 31 વર્ષ હતી તો હોદ્દા ઉપર રહ્યો. એ આ મારા ગામના આશીર્વાદથી રહ્યો છું મિત્રો. મારા ગામના ખૂબ મને આશીર્વાદ મળ્યા છે. એ પછી મારી બેન હોય, દીકરી હોય અને આમ જાતી હોય માથે જુવેરા લઈને, રાશી બાપા એક ફોટો પાડવો છે, ત્યારે હું કોઈ દી ના નથી પાડી. રંગે ચંગે જ્યારે ગામ થતું ભેગું થતું હોય મને યાદ કરજો, ગમે ત્યારે પ્રોગ્રામ હોય, કામ હોય તો હું આવીશ તમારી સાથે. પણ આ બે કાર્ય મેં પૂર્ણ કર્યા છે, મારા ગામે કર્યા છે. ત્યારે કારણ કે હું પણ થાકેલો છું, તમને ખબર છે. હમણાં શરૂઆતમાં બોલ આવ્યો હતો મારો દીકરો આજે નથી, એટલે ખરેખર મને થાક લાગે છે, પણ છતાં પણ હું ખેંચું છું, પણ હવે ખેંચાય એવું નથી. એટલે તમારી બધાની રજા લઈશ અને ગામની અંદર શાંતિ રાખજો, કાંઈ સુમેળ રાખજો. કોઈ સારા કાર્ય થતા હોય તો એમાં અડચણ ન કોઈ દી કરતા, કોઈ દિવસ અડચણ ન કરવી. ન ગમે તો ઘરે રહેવું. આ ગામનો વિકાસ રૂંધાઈની ગાંધીનગરની અંદર આદરીનું એક અજોડ નામ છે. ત્યાં સુધી ગુજરાતમાં ચમકતું ગામ હોય ને આ ગામને ક્યાંથી લઈને મેં ક્યાં મૂક્યું છે 35 વર્ષમાં ખબર છે કે આડહર હોય ને એના ઉપર વરા ઉપર આડહરને એક ખીલો લાગતો હોય, પણ વરા છે આડહર ઉપર, એટલે બધા ખીલા આડહર ઉપર આવતા હોય ને, આડહર તરીકે મેં ખીલા ખાધા છે, આ ગામની સેવા કરી છે. છતાં પણ મને કોઈ અફસોસ નથી, મને ખૂબ ભગવાને આપ્યું છે ને ગામના મને આશીર્વાદ છે, મારી મા કાળીના મને આશીર્વાદ છે, હવે રામદેવજીના આશીર્વાદ છે. ત્યારે ગામને શાંતિથી રાખજો, વીકતા નહીં. હું હવે લાંબો સમય કામ કરી શકું એમ નથી, તો તમે પણ મને વર્ષ બે વર્ષ તમારે હારે રહીશ, પછી મને મુક્તિ કરજો અને હું પણ કાંઈક નિવૃત્ત જિંદગી સારી રીતે જીવું. મને એમ હતું કે નિવૃત્ત થાય મારું કોઈક સંભાળશે, પણ સંભાળવાળો વયો ગયો, તો શું કામનું?
હાલો, તો ભાઈ આપણે આ બે ભાઈ દેવલિયાની અંદર જરાક ભાઈ નામ જરાક યાદ કરાવી દે, ભૂલાઈ ગયું.